ગોંડલના રાજકુમાર જાટના ચકચારી કેસમાં આરોપી ગણેશ ગોંડનો નાર્કો ટેસ્ટ આજે ગાંધીનગરમાં શરૂ થયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કેસની તપાસ હાલમાં સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલોની દેખરેખ હેઠળ ચાલી રહી છે વધુ મહત્વના ખુલાસા થવાની શક્યતા છે ગોંડલ છે આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નારકોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો અમે આખી જે આખી જે પ્રોસીજર છે આખી પ્રોસીજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નારકો ટેસ્ટ થઈ ગયો છે હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મૂકવામાં આવશે તૈયાર તૈયાર કેટલા આ એક જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પસંદ તૈયાર કરતા હોય છે અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સામે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનું એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને ત્યાં એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને

અને અમે અમારો કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આયો હોય છે એ આઈયોનું કામ જે જે એફએસએલના જે ઓફિસર હોય છે આની સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઊભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આની પાસે નથી આરોપીને લઈને અમને આવવું પડે ને આ કેસ ની તપાસ સુપરવિઝન કરી રહ્યા છો શરૂઆતમાં જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ સીસીટીવી જે ડિક્લેર કરવામાં આવ્યું ચોક્કસ એન્ટ્રીના સીસીટીવી હતા એક્ઝિટ ના સીસીટીવી એવું એમાં તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં કઈ ગફલત કરી હોય એવું એ જે તમામ જે આખો કેસ છે આમે અત્યારે હું આપને સામે કશું ના કહી શકું હાઈકોર્ટ માં આની બધી વસ્તુ જે છે અમે રજૂ કરીશું સર આ રિપોર્ટ ક્યારે આવશે અને ક્યારે કોર્ટ રજૂ થશે 15 તારીખ ના હાઈકોર્ટ માં સાહેબ મહત્વના કયા કયા પુરાવા છે કે જે તપાસ આપને સોપી અને ત્યારથી કલેક્ટ કરાયા એ બધી વસ્તુ હાઈકોર્ટ માં મૂકવામાં આવશે તમામ વિડિયોગ્રાફી પણ હાઈકોર્ટ પર સબમિટ થશે આ વિડિયો હા તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે તમામ વસ્તુ હાઈકોર્ટમાં અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે એના ઘરના સીસીટીવી છે ઘરમાં જતા આવતા સીસીટીવી છે તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે એ પર રજૂ કરીશું બધા બધા કોર્ટમાં રજૂ